ઇન્દ્રએ સાવર્તક નામના પ્રયંકર મેઘને મોકલી અને વ્રજમાં ખૂબ વૃષ્ટિ કરી, જળબંબાકાર થયો અને સાત વર્ષની ઉંમરમાં ભગવાન કૃષ્ણએ પોતાના ડાબા હાથની ટચલી આંગળીના નખના ટેરવા ઉપર ગિરિરાજને ધારણ કર્યા અને સૌ વ્રજવાસીઓને જ્યારે નીચે આશ્રય આપ્યો. લખ્યું છે કે જેમ જેમ વ્રજવાસીઓ ગિરિરાજની નીચે આવતા ગયા તેમ તેમ ગોવર્ધન પર્વત પોતાનું કદ વધારતા ગયા છે. સૌને આશ્રય આપ્યો છે. એક વાત યાદ રાખજો વાલા ભક્તો, આ સંસારમાં કોઈ નિરાશ્રય નથી, સૌને પરમાત્માનો આશ્રય છે. અન્યાશ્રય ન થવું, અનન્યાશ્રય બનવું વાલા ભક્તો. પરમાત્માનો આશરો લેવો, પરમાત્માનો આશ્રય છે સૌને. સાત દિવસ સુધી લીલા ચાલ્યા. ખુશીથી આપ બધા વિદાયની તાળીઓના નાદ સાથે એક વખત. તો સાત દિવસ સુધી ભગવાન ગોવર્ધનનાથને ઠાકોરજીએ પોતાની ટચલી આંગળીના નખના ટેરવા ઉપર ધારણ કરી રાખ્યા. ત્યારે આપણને વિચાર આવે કે ભગવાને સાત દિવસ કેમ ન પાંચ દિવસ? જો ઇન્દ્રને બતાવવું જ હતું કે આ મારું ઐશ્વર્ય છે, તો પરમાત્મા બતાવી શકતા હતા, એ જ ક્ષણે બતાવી શકતા હતા. ચતુર્ભુજ રૂપ ધારણ કરી અને ભગવાન બતાવી શકતા હતા કે હું બ્રહ્મ છું. છતાં પણ પરમાત્માએ સાત દિવસ સુધી ગિરિરાજને ધારણ કરી રાખ્યા છે. જો અધ્યાત્મ જગતમાં જઈએ તો એટલું કહી શકાય કે સાત દિવસ ભગવાને લીલા એટલા માટે કરી કે આ પર્વ, આ શરીર પણ એક ગોવર્ધન પર્વત છે અને આને ભગવાનને જ ઉપાડ્યો છે. જ્યારે ભગવાને આમ ટચલી આંગળીએ ઉઠાવ્યો ગોવર્ધનને, ત્યારે ગોવાળિયાઓ લાકડીના ટેકા લઈને આવ્યા હતા. કનૈયા કનૈયા તું હાથ લઈ લે, અમે ઊભા છીએ. ભગવાન કે બરાબર પકડજો હો. અરે હા હા અમે છીએ ને, તું રેવા દે. ભગવાને આમ ટચલી આંગળી રાખી, ગોવાળિયાઓ લાકડીના ટેકા રાખ્યા. ભગવાને જરાક આમ હાથ નીચે લીધો અને ગિરિરાજ ગોવર્ધન પર્વત નીચે આવે અને ગોવાળિયા એક સાથે બોલ્યા છે, કનૈયા લેજે નહીં તો મરી ગયા.
મારે આપને એટલો જ સંદેશો આપવો છે ભગવાનની કથાનો કે આ શરીરરૂપી ગોવર્ધનને પણ ભગવાન ઠાકુરજીએ જ ગ્રહણ કર્યું છે, એણે જ ધારણ કરી રાખ્યું છે. એટલે જ તો ધ્રુવ કહે, યોંતઃ પ્રવિશ મમ વાચમિમામ પ્રસુપ્તામ સંજીવયત્યખિલ શક્તિધર સ્વધામના અન્યાંશ્ચ હસ્તચરણ શ્રવણત્વગાદીન પ્રાણાન નમો ભગવતે પુરુષાય તુભ્યમ. હે પ્રભુ, હું પ્રણામ કરું છું. મારી અંદર રહેલી બધી જ શક્તિઓ, મારા શરીર દ્વારા થતી બધી ક્રિયાઓ એ કેવલ ઠાકોરજી તમારી ઈચ્છાથી થઈ રહી છે, તમારી કૃપાથી થઈ રહી છે. એટલે જ તો કથાના પ્રારંભમાં કહું છું કે કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સમર્થ ભગવાન ઠાકોરજી છે. ત્યારે સાત દિવસની લીલા પછી ઇન્દ્રને ખબર પડી ગઈ કે બ્રહ્મનો અવતાર થઈ ચૂક્યો છે, પ્રભુનો અવતાર થઈ ચૂક્યો છે. અને એકાંતમાં આવીને ભગવાન પાસે પ્રાર્થના કરે છે, પ્રભુ પાસે પ્રાર્થના કરે છે. બે હાથ જોડીને ઇન્દ્ર ભગવાનને સ્તુતિ કરતા લખ્યું છે ભાગવતમાં, વિશુદ્ધ સત્વમ તવ ધામ શાંતમ તપોમયં ધ્વસ્તરજ સ્તમસ્કમ.
માયા મયોયમ ગુણ સંપ્રવાહો ન વિદ્યતે તે ગ્રહણાનુબંધ.
વિશુદ્ધ સત્વમ તવ ધામ શાંતમ. ભગવાન પાસે ક્ષમા માગી, પ્રભુ મને માફ કરી દો, હું આપને ઓળખી ન શક્યો. ભગવાને એટલું જ કહ્યું કે ઇન્દ્ર, સત્તા મળે તો સત્તાનો સદુપયોગ કરાય, સત્તાનો દુરુપયોગ ન કરાય. સત્તાનો દુરુપયોગ ન થવો જોઈએ, સત્તાનો સદુપયોગ થવો જોઈએ.
પ્રભુ, આપની કૃપાથી મને સત્તા મળી છે. ભગવાને એક વાત બહુ સરસ કરી અહીંયા કે મારી મારી કૃપાથી માત્ર સત્તા મળતી નથી, મારી એવી અમુક કૃપા હોય છે કે જેમાં હું સત્તાથી ભ્રષ્ટ કરી દઉં છું. આપણે કહેતા હોઈએ છીએ કે પરમાત્માની કૃપા થઈ અમારા ઉપર, અમને ધન મળ્યું. ક્યારેક ક્યારેક પરમાત્માની અતિ કૃપા થાય તો ધનથી આપણને વિમુખ બનાવી દે, ધન આપણી પાસેથી લઈ લે ભગવાન. ભાગવતમાં લખ્યું કે તમ ભ્રંશયામિ સંપદ્યો યસ્ય છેચ્છામ્ય અનુગ્રહમ. મારી અનુગ્રહ એ પણ છે ક્યારેક હું તને ધનથી દૂર કરી દઉં, એ પણ પરમાત્માની કૃપા હોઈ શકે. કારણ સુખમાં જેટલા ભગવાન યાદ નથી આવતા એટલા વધારે યાદ ભગવાન દુઃખમાં આવે છે. એટલે જ તો મહાભારતમાં જ્યારે ભગવાન કૃષ્ણ હસ્તિનાપુરથી નીકળે છે, ધર્મરાજ યુધિષ્ઠિરને રાજગાદી સોંપાઈ ગઈ નીકળે છે, એવા સમયે માતા કુંતા આવીને ભગવાનને સ્તુતિ કરે, વિપદઃ સંતુન શશ્વત તત્ર તત્ર જગતગુરુ. પ્રભુ, મેં સાંભળ્યું છે કે આપની પ્રાર્થના કરનારને તમે વચન આપો છો, વરદાન આપો છો. હા ફૈબા, મેં આપની પ્રાર્થના કરી છે તો તમે માગી લો. અને ત્યારે કહ્યું, વિપદઃ સંતુન શશ્વત તત્ર તત્ર જગદગુરુ. પ્રભુ, તમારે મને આપવું હોય તો દુઃખો આપો, દુઃખ નહીં હો. વિપદઃ છે, વિપદ નથી, વિપદઃ વિપદઃ સંતુ ન શશ્વત. ઇન્દ્ર, સત્તા મળે તો સત્તાનો સદુપયોગ કરાય, દુરુપયોગ ન કરાય. પ્રભુ, મને ક્ષમા કરી દો. ભગવાને ઇન્દ્રનો અહંકાર ઉતાર્યો, એ કથા બતાવી. ત્યારે